Chhota Udepur જિલ્લા ક્ષય કેન્દ્રના સહયોગથી અનુપમ મિશન એનજીઓ દ્વારા ટીબી રોગના દર્દીઓ માટે પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લામાં ટીબી રોગની સારવાર લઈ રહેલ દર્દીઓને આહાર કીટ વિતરણ કરવામાં આવી હતી. આણંદ જિલ્લાના મોગરી સ્થિત અનુપમ મિશનના સંત સાધુ સતીશદાસ, સાધુ મણિદાસજી, ડોક્ટર વનરાજસિંહ, ચંદ્રકાંત પટેલ અને સ્વયંસેવકોની ટીમ સાથે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણને ટીબીની સારવાર હેઠળના દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરાઈ હતી. છોટાઉદેપુર જિલ્લામાં 11 કેન્દ્રો પર 350થી વધુ પૌષ્ટિક આહાર કીટ આપવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ટીબી રોગ નાબૂદીના અને ટીબી મુક્ત ભારતના આહવાન સાથે જોડાઈને દર્દીઓને પ્રોટીનયુક્ત આહારની કીટ વિતરણ કરવામાં આવી હતી.
જય સ્વામિનારાયણ. સતીશ પટેલ, અનુપમ મિશન, મોગરી, જિલ્લો આણંદ. અનુપમ મિશનના અધિષ્ઠાતા સંત ભગવંત સાહેબજી મહારાજની અંતરની ભાવના રહી છે કે આપણો દેશ, આપણું રાષ્ટ્ર અને આપણો સમાજ નિરોગી, શિક્ષિત અને નિર્વ્યસની બને તે હેતુથી અનુપમ મિશન છેલ્લા 2006થી નર્મદા જિલ્લાના અંતરિયાળ ગામોમાં નિર્વ્યસની, શિક્ષણ અને આરોગ્યનું કાર્ય કરી રહ્યું છે. ટીબી મુક્ત ભારતનો મોદી સાહેબનું સ્વપ્ન છે અને આહવાન આપ્યું છે. તેના અંતર્ગત આજ રોજ તારીખ 11 અને 12 માર્ચ 2024 છોટાઉદેપુરના વિવિધ તાલુકામાં સંખેડા, બોડેલી, જેતપુર પાવી, છોટાઉદેપુર, નસવાડી અને કવાંટમાં ના વિવિધ પીએચસી સેન્ટરોમાં ટીબીના દર્દીઓને પ્રોટીનયુક્ત પૌષ્ટિક આહાર કીટનું વિતરણ હાથ ધરવામાં આવ્યું છે. આ સેવામાં કેમી એલાયન્સ પ્રાઇવેટ લિમિટેડ મુંબઈની કંપનીએ સહયોગ આપ્યો છે. જિલ્લા આરોગ્યના, છોટાઉદેપુર જિલ્લા આરોગ્યના વિવિધ કર્મીઓ, ડૉક્ટરો, જિલ્લાના ટીબી અધિકારીશ્રી, તાલુકા અધિકારીશ્રીનો અને શ્રેષ્ઠીઓનો આ કાર્યને સફળ બનાવવા માટેનો ખૂબ જ સહયોગ સાંપડ્યો છે. તો અનુપમ મિશન, આશા પ્રોજેક્ટ, આ સૌનો હૃદયના ભાવથી સંતો અને કાર્યકર્તાઓ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. ચાલો સાથે મળીને સમાજ, રાષ્ટ્ર અને દેશનું નિર્માણ કરીએ. જય શ્રી સ્વામિનારાયણ, જય ભારત, વંદે માતરમ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.